ઈડર હિંમતનગર હાઈવે પરથી પસાર થતાં મારું ધ્યાન માનસિક દિવ્યાંગ આશ્રમ બાજુ ગયું. ઘડીક ગાડી થોભાવી આશ્રમની મુલાકાતનો વિચાર આવ્યો. હવે આશ્રમની મુલાકાત સમયે શું લઈ જવું એમ વિચારી એક મોલમાંથી કોરા નાસ્તાનું પ્રસાદી રૂપે લઈ જવાનો વિચાર કર્યો. બિસ્કિટ પેકેટ લઈ આ સંસ્થામાં પહોંચ્યો. સંસ્થાના માલિક સુરજભાઈ જોડે પણ મુલાકાત કરી. પ્રભુજીવી બહેનોએ પણ હસતા મોઢે સ્માઇલ સાથે અમારું સ્વાગત કર્યું. આ સંસ્થામાં ટોટલ હાલમાં 20 માનસિક રીતે દિવ્યાંગ બહેનો રહે છે. કેટલીક બહેનો તો અમને જોતાની સાથે એમની કાલી ગેલી ભાષામાં વાતો પણ શરૂ કરી. સંસ્થાની ઓફિસની દિવાલો પર સંસ્થાની એક્ટિવિટીની કેટલીક પ્રવૃત્તિઓની તસવીરો લાગેલી હતી. આ સંસ્થાઓએ કેટલાક પ્રભુજીવીઓનું તેમના પરિવાર સાથે પુનઃમિલન પણ કરાવી ચૂકેલી છે, જેના ફોટોગ્રાફ પણ સંસ્થાના માલિક બતાવવા લાગ્યા. બાજુમાં એક મોટો ઓરડો હતો, જ્યાં મહિલાઓને રહેવાની સગવડ હતી. હજી પણ ઘણી બધી સુવિધાનો અભાવ હતો. આ સંસ્થા હજી ઘણા બધા દાતાઓની રાહ જોઈ રહી છે. તો તમે પણ તમારા સારા કે નરસા પ્રસંગોની યાદગીરી માટે આ સંસ્થાની અચૂક મુલાકાત લેજો ને શક્ય હોય તો ભોજનના દાતા કે ફૂડ પેકેટનું વિતરણ કરી આ સંસ્થાને અને પ્રભુજીવી બહેનોને રાજી અવશ્ય કરજો. ઉપરવાળો બમણી ખુશી આપશે. આ સંસ્થાના પ્રમુખનો મોબાઈલ નંબર અને એડ્રેસ નીચે મેન્શન કરેલું છે. જો વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દો અને આવા જ વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી દો.